સારવાર દરમિયાન અળવ ગામના આર્મીમેન જવાનનું મૃત્યુ. 11 વર્ષથી ફરજ બજાવતા બીમાર જવાનની ચાલી રહી હતી સારવાર. બોટાદ સરકારી હોસ્પિટલથી માદરે વતન અળવ ગામ સુધી ડીજે સાથે દેશભક્તિના ગીતો સાથે સેનાના જવાનો, પરિવારજનો અને ગ્રામજનો દ્વારા સેનાના વાહનમાં યોજાઈ અંતિમ યાત્રા. ઠેર ઠેર લોકોએ પુષ્પવર્ષા કરી શહીદ જવાનને આપી અંતિમ વિદાય. મૂળ બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના અળવ ગામના 35 વર્ષીય સંજયભાઈ સુરેશભાઈ બાવળિયા કલકત્તા ખાતે છેલ્લા 11 વર્ષથી આર્મીમેન તરીકે ફરજ બજાવતા હતા, જે છેલ્લા ઘણા વર્ષોથી ગંભીર બીમાર હતા અને તેઓની સારવાર ચાલી રહી હતી. વર્ષો સુધી દિલ્હી ખાતે સારવાર બાદ માદરે વતન આવ્યા હતા અને બોટાદ ખાતેની હોસ્પિટલમાં ઘણા સમયથી તેઓની સારવાર ચાલી રહી હતી, જે સારવાર દરમિયાન તેઓનું ગત મોડી રાત્રે મૃત્યુ નિપજતા શહીદ થયા હતા. શહીદ જવાનની આર્મીના નિયમ મુજબ આર્મીમેન જવાનો દ્વારા સેનાના વાહનમાં બોટાદ શહેરની સરકારી સોનાવાલા હોસ્પિટલ ખાતેથી માદરે વતન રાણપુર તાલુકાના અળવ ગામ સુધી ડીજેમાં દેશભક્તિના ગીતો સાથે અંતિમ યાત્રા યોજાઈ હતી. જે અંતિમ યાત્રામાં સેનાના જવાનો, પરિવારજનો, ગ્રામજનો મોટી સંખ્યામાં બાઇકો અને કારોના કાફલા સાથે જોડાયા હતા, તો ઠેર ઠેર પુષ્પવર્ષા કરી લોકોએ શહીદ જવાનને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. રિપોર્ટર અક્ષય પરમાર, બોટાદ.